નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. મહાકુંભ શરૂ થઈ ગયો છે અને આજે આપણે જાણીશું કે મહાકુંભનો કેટલો જૂનો ઇતિહાસ છે અને મહાકુંભમાં આવેલા અખાડા, જે મુખ્ય સૌથી જૂના 13 અખાડા છે, તેના વિશે આપણે સમગ્ર વાત કરીશું આ વિડીયોમાં. આ અખાડાનું પૂરું નામ શ્રી પંચાયતી તપોનિધિ નિરંજન અખાડો છે. તેનો મુખ્ય આશ્રમ હરિદ્વારના માયાપુરમાં આવેલો છે. જો આપણે સાધુઓની સંખ્યા વિશે વાત કરીએ તો નિરંજની અખાડો દેશનો સૌથી મોટો અને સૌથી અગ્રણી અખાડાઓમાંનો એક છે. જૂના અખાડા પછી તે સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. તે દેશના મુખ્ય 13 અખાડાઓમાંનો એક છે. સૌથી શિક્ષિત સાધુ. આ અખાડામાં સૌથી વધુ શિક્ષિત સાધુઓ છે, જેમાં ડોક્ટરો, પ્રોફેસરો અને વ્યવસાયિકોનો સમાવેશ થાય છે. એક અહેવાલ મુજબ શૈવ પરંપરાના નિરંજની અખાડાના લગભગ 70% સંતો અને ઋષિઓએ ઉચ્ચ શિક્ષણ મેળવ્યું છે. તેમાં સંસ્કૃતના વિદ્વાનો અને આચાર્યોનો પણ સમાવેશ થયો છે. નિરંજની અખાડાની હંમેશા એક અલગ છબી રહી છે. જ્યારે નિરંજની અખાડા વિશે વાત કરવામાં આવે તો એવું કહેવાય છે તે હજારો વર્ષથી વધુ જૂનો છે અને નિરંજની અખાડાનો ઇતિહાસ પણ એટલો જ જૂનો છે, કારણ કે એવું કહેવામાં આવે છે કે નિરંજની અખાડાની સ્થાપના 904માં સોમવારે વિક્રમ સંવત 960 કાર્તિક કૃષ્ણ પક્ષના રોજ ગુજરાતના માંડવી નામના સ્થળે થઈ હતી. મહંત આજીગીરી, મૌની સરજુનાથગીરી, પુરુષોત્તમગીરી, હરિશંકરગીરી, રણછોડ ભારતી, જગતજીવન ભારતી, અર્જુન ભારતી, જગન્નાથપુરી, સ્વભાવપુરી, કૈલાશપુરી અને ખડગનારાયણપુરી. સ્વભાવપુરીએ મળીને અખાડાનો પાયો નાખ્યો હતો. અખાડાનું મુખ્ય મથક તીર્થરાજ પ્રયાગમાં છે. આ અખાડા ઉજ્જૈન, હરિદ્વાર, ત્રંબકેશ્વર, ઉદયપુરમાં આશ્રમ છે. જ્યારે નિરંજની અખાડા પાસે કેટલી મિલકત છે તેવી વાત કરવામાં આવે તો પ્રયાગરાજ અને તેની આસપાસના વિસ્તારોમાં આવેલા નિરંજની અખાડાના મઠ, મંદિર અને જમીનની કિંમત આશરે 300 કરોડથી વધુ છે. જ્યારે હરિદ્વાર અને અન્ય રાજ્યોની મિલકતની કિંમત ઉમેરવામાં આવે તો 1000 કરોડથી પણ વધુ કિંમત થઈ શકે છે. મહંત નરેન્દ્રગીરી આ અખાડાના વડા હતા. નિરંજની અખાડાના પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક, ઉજ્જૈન, મિર્જાપુર, માઉન્ટ આબુ, જયપુર, વારાણસી, નોઈડા, વડોદરામાં તો મઠો અને આશ્રમો છે જ, પણ જો એવું વાત કરવામાં આવે કે હાલ આ અખાડામાં 10,000થી વધુ નાગા સાધુઓ છે, જ્યારે મહામંડલેશ્વરની સંખ્યામાં 33 છે, જ્યારે મહંત અને શ્રી મહંતની સંખ્યા 1000થી વધુ છે. માર્ગ દ્વારા નિરંજની અખાડાએ કુંભમાં એક ભવ્ય શોભાયાત્રા સાથે શરૂ કરી હતી. તેમાં ઘણા રથ, હાથી, ઊંટોએ ભાગ લીધો હતો. આચાર્ય મહામંડલેશ્વર અને મહામંડલેશ્વર લગભગ 50થી વધુ રથો અને ચાંદીના સિંહાસનો પર બિરાજમાન હતા. મોટી સંખ્યામાં નાગા સાધુઓએ ભગવાન શિવનો તાંડવ કર્યો છે.
અખાડાના મહામંડલેશ્વર બનવા માટે કોઈ ચોક્કસ શૈક્ષણિક લાયકાતની જરૂર નથી હોતી. આ અખાડાઓમાં મહામંડલેશ્વર બનવા માટે વ્યક્તિ માટે વૈરાગ્ય, ત્યાગ હોવો સૌથી મહત્વનો માનવામાં આવે છે. મહામંડલેશ્વરમાં ઘર, પરિવાર કે પારિવારિક સંબંધો ન હોવા જોઈએ. જો કે આ માટે કોઈ વય મર્યાદા નથી, પરંતુ તે મહત્વનું છે કે આ પદ મેળવનાર વ્યક્તિને સંસ્કૃત, વેદ, પુરાણોનું જ્ઞાન હોવું જોઈએ અને તે કથાત્મક પ્રવચનો પણ આપી શકતો હોવો જોઈએ. વ્યક્તિ બાળપણમાં અથવા તો જીવનના ચોથા તબક્કામાં એટલે કે વાનપ્રસ્થ આશ્રમમાં મહામંડલેશ્વર બની શકે છે, પરંતુ આ માટે પરીક્ષાઓ મેદાનમાં લેવામાં આવે છે. થોડા વર્ષો પહેલા રિયલ એસ્ટેટ ઉદ્યોગપતિ અને ડિસ્કોથેક અને બાર ઓપરેટર સચિન દત્તાએ આ અખાડાના મહામંડલેશ્વર સચિનાનંદ ગિરી બનાવવામાં આવ્યા હતા, જે બાદ નિરંજની અખાડા વિવાદોથી ઘેરાયું હતું.